આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ નારદ જયંતિ વિશે. દેવર્ષિ નારદ, તમામ વ્યક્તિ નારદ મુનિને જાણે છે, પણ નારદ મુનિ એ જે રીતે આપણે જાણીએ છીએ કે કોઈ વ્યક્તિના બેની વચ્ચે યુદ્ધ થતું હોય અને કોઈ યુદ્ધ કરાવનાર હોય, મતભેદ ઊભા કરે, એને આપણે નારદ કહીએ છીએ. પણ વાસ્તવમાં નારદ એ નથી. નારદનો અર્થ એ થાય છે કે જે વ્યક્તિ તમામ કહેવાય છે અવગુણોથી પરે છે, જે વ્યક્તિ તમામ પ્રકારની શાંતિનો અનુભવ કરે છે, કોઈ પણ જગ્યાએ 5 મિનિટથી વધારે ન સ્થિર રહેવાના કારણે એ જગ્યાના ગુણદોષને એ સ્વીકારતા નથી, એવા સાધુ તો ચલતા ભલાની સ્થિતિવાળા નારદ મુનિ, દેવર્ષિ નારદ ભગવાન બ્રહ્માના મનસપુત્ર માનવામાં આવે છે. દેવર્ષિ નારદ કહેવાય છે કે ભગવાનના અવિરત ગુણોનું ગાન કરવાવાળા, 24 કલાક ભગવાન નારાયણના દિવ્ય અષ્ટાક્ષર મંત્રોનો જાપ કરવાવાળા અનન્ય ભક્ત ભગવાન નારાયણના છે દેવર્ષિ નારદ. નારદ મુનિ ભગવાન નારાયણના અષ્ટાક્ષર મહામંત્રના અવિરત જપ કર્યા કરે છે. જે મંત્ર છે ઓમ નમો નારાયણ, આ દિવ્ય મંત્રના અવિરત જપ કરવાવાળા છે દેવર્ષિ નારદ. નારદ દેવર્ષિ છે, અર્થાત ઋષિ અને દેવ બંનેનું સમન્વય એટલે દેવર્ષિ. દેવર્ષિ નારદ જ્ઞાન અને કહેવાય છે કે વૈરાગ્યની તપોમૂર્તિ છે. દેવતાઓના ત્યાં, દાનવોના ત્યાં, સર્વત્ર એમને સન્માન પ્રાપ્ત કરવામાં આવે છે. નારદજી વાસ્તુ, જ્યોતિષ, આધ્યાત્મ, લલિત કલાઓ તમામ વિષયોના જ્ઞાતા છે. સંગીતના પણ જ્ઞાતા છે. સામવેદના મંત્રોનું ગાન કરવાવાળા છે નારદ મુનિ. નારદ મુનિના સંદર્ભમાં એક વિશેષ પુરાણ પણ રચિત કરવામાં આવે છે, જેને નારદ પુરાણ કહેવામાં આવે છે. નારદજી ગુરુ છે, ગુરુઓના પણ ગુરુ માનવામાં આવે છે, કારણ કે ધ્રુવજીને, પ્રહલાદજીને નારદજીએ ભક્તિબોધ આપ્યો હતો. જ્યારે કયાદુના ગર્ભમાં પ્રહલાદ હતા ત્યારે એમને પોતાના આશ્રમમાં રાખી ઇન્દ્રથી બચાવી અને ભક્તિબોધ આપ્યો, જેથી ગર્ભમાં જ નારાયણની ભક્તિ પ્રાપ્ત થઈ હતી પ્રહલાદને. એવી જ રીતે ધ્રુવજી પોતાની માતાના કટુ વચનને શ્રવણ કરી, કહેવાય છે ઓરમાન માતાના કટુ વચન શ્રવણ કરી અને ભક્તિ કરવા નીકળી પડ્યા છે. ત્યારે એમને સાચો બોધ આપી, સાચી દિશા આપી અને દ્વાદશાક્ષર મંત્રનું અનુષ્ઠાન આપ્યું હતું, દીક્ષા આપી હતી. નારદજી ધ્રુવજીના પણ ગુરુ છે. એક વખત જ્યારે વેદવ્યાસજી તમામ પુરાણો રચના કરી બદ્રિકાશ્રમમાં ચિંતામાં હતા કે મનને હજી સંતોષ નહોતો, તે સમયે નારદજીનું ત્યાં આગમન થયું. નારદજીની સન્મુખ વેદવ્યાસજીએ પોતાની મૂંઝવણ રજૂ કરી. ત્યારે નારદજીએ ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ કર્યો અને કહ્યું કે તમે ભગવાનના તમામ ઉપદેશનું વર્ણન કર્યું છે, તત્વજ્ઞાનનું વર્ણન કર્યું છે, પણ ભગવાનની બાલ સહજ લીલાઓ, ભગવાનની મહિમાનું વર્ણન નથી કર્યું. અને માટે ભક્તિના આ વિશેષ રસનું વર્ણન કરો. અને ત્યારે વેદવ્યાસજીએ શ્રીમદ ભાગવતની રચના કરી, એટલે એમને પણ માર્ગ આપ્યું. એમ નારદજીએ તમામ કેટલાય લોકોને જ્ઞાન આપ્યું છે. કહેવાય છે જ્યારે મા સતી પાર્વતીજી હિમાલયના ત્યાં અવતરિત થયા ત્યારે એમનો હાથ જોઈ અને શિવની સાથે વિવાહનો સંકેત પણ નારદજીએ આપ્યો હતો. એટલે જ્યોતિષ વિદ્યા, વાસ્તુ વિદ્યાના પણ વિશારદ નારદજીને માનવામાં આવે છે. ભગવાન નારાયણે પોતે શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ અવતારમાં કહ્યું છે કે અસ્વસ્થ સર્વવૃક્ષાણામ દેવર્ષિણામ ચ નારદ, અર્થાત તમામ વૃક્ષોમાં ભગવાન પોતાની વિભૂતિ વર્ણવતા કહે છે. ગીતાના આ 10મા અધ્યાયના 26મા શ્લોકમાં વર્ણિત કરે છે કે મારી વિભૂતિનું વર્ણન કરું તો તમામ વૃક્ષોમાં હું પીપળો છું. અસ્વસ્થ સર્વ વૃક્ષાણામ દેવર્ષિણામ ચ નારદ, દેવર્ષિઓમાં હું નારદ છું. આગળ કહે છે ગંધર્વાણામ ચિત્રરથ સિદ્ધાનામ કપિલો મુનિ. અર્થાત આ શ્લોકમાં વર્ણવિત કર્યું છે કે દેવર્ષિઓમાં તુંબુરુ વગેરે જે દેવર્ષિઓ છે એમાં ભગવાન નારદની જે સ્વરૂપ છે સર્વશ્રેષ્ઠ છે, એ વિભૂતિ ભગવાન નારદ છે. શાસ્ત્રોમાં નારદજીને ભગવાનનું મન કહેવામાં આવે છે, કારણ કે ભગવાન બ્રહ્માના માનસ પુત્ર છે, મનથી અવતરિત થયા છે, પોતાનું જ્ઞાન અને ભક્તિ દ્વારા દેવતાઓમાં ઋષિ બન્યા છે, એટલે દેવર્ષિ. સર્વત્ર નારદજી પૂજનીય છે. નારદજી હંમેશા શ્રુતિ સ્મૃતિના બોધ પાઠ કરાવવાળા છે, સાચો માર્ગ પ્રશસ્ત કરાવવાળા છે. નારદજી શ્રુતિ, સ્મૃતિ, ઇતિહાસ, પુરાણ, વ્યાકરણ, વેદાંગ, સંગીત, ખગોળ, ભૂગોળ, જ્યોતિષ, યોગ વગેરેમાં પારંગત હતા. એટલે તમામ વિષયોમાં નારદજી શ્રેષ્ઠ માનવામાં આવે. આ વાણી દ્વારા ભગવાનની સ્તુતિ ભક્તિનો પ્રચાર કરનાર નારદજી, કારણ કે પ્રથમ યુગની અંદર નારદજી ત્રણેય લોકની અંદર પરિભ્રમણ કરતા, એટલે તમામ જગ્યાએ શુભ સમાચાર પણ એ પાઠવી શકતા. સંકેતનું સાધન પણ નારદજી હતા. માં સરસ્વતી કૃપા તેમની પર હોવાના કારણે તેઓ દેવતાઓના જ્ઞાની, બુદ્ધિમાન, ચતુર હોવાના કારણે નારદજીનું સન્માન સર્વત્ર થયું છે. નારદજીનો વૃત્તાંત કહેવાય છે વહન કરનાર અને યથાર્થ સ્વરૂપે વર્ણવનાર એક કહેવાય છે કે પત્રકાર તરીકે પણ એમને કાર્ય કર્યું. અને નારદજી જે લોકો પત્રકારત્વમાં છે, જે લોકો જ્ઞાનના માર્ગમાં આગળ વધવામાં, તમામે દેવર્ષિ નારદની આરાધના કરવી શુભ સાબિત થતી હોય છે. નારદજીના ભક્તિ સૂત્રો, નારદજી એ ભક્તિનો સિદ્ધાંત ચલાવવાળા છે. નારદજીના ભક્તિ સૂત્રોમાં કહે છે માત્ર ભક્તિ કોને કહેવાય તો ભક્તિ નિષ્કામ ભક્તિનું વર્ણન કરતા કહે છે સકીર્ત્યમાન શીઘ્રમેવાવિર્ભવત્યુભાવયંતી ભક્તાન. ભગવાનના સ્વરૂપને ભક્તિ સાથે વર્ણનતા કહે છે કે એ ભગવાન પ્રેમપૂર્વક કીર્તિત થવાથી તુરંત જ પ્રગટ થઈ અને ભક્તોની સાથે તેમનો પ્રેમાનુભાવ અનુભવ કરાવે છે. જ્યારે કોઈ ઈશ્વરની શરણમાં તમે જાઓ છો, સાચા હૃદયથી જ્યારે ઈશ્વરનું સેવન કરો છો, મનની કામનાઓને ડામી દો છો, કોઈ કામના નહીં, કેવલ નિસ્વાર્થ ભક્તિ જ્યારે કરો છો ત્યારે ઈશ્વર પ્રત્યક્ષ અવશ્ય થાય છે. આ નારદ ભક્તિ સૂત્ર છે. નારદે પોતાના ભક્તિ સૂત્રો દ્વારા પણ ભક્તિની મહિમા વર્ણવી છે. નારદ અને ભાગવતમાં નારદ અને ભક્તિનો સંવાદ પણ વર્ણવવામાં આવે છે કે નારદજીની દયા પરાયણતાની વાત કરવામાં આવે તો નારદજી ત્રણેય લોકમાં ફરતા ફરતા જ્યારે કહેવાય છે કે વૃંદાવન પહોંચ્યા ત્યારે ભક્તિ યૌવનાવસ્થામાં એના બે પુત્ર જ્ઞાન વૈરાગ્ય વૃદ્ધાવસ્થામાં હતા, એને સચેત કરવા ઘણા પ્રયત્ન કર્યા. ત્યારે વેદોના ઉચ્ચારણથી, ગીતાના પાઠથી, ઘણા મંત્રોના જાપથી પણ સભાનતામાં ના આવ્યા. ત્યારે એ ત્યાંથી એના ઉદ્ધાર માટે નીકળી આવ્યા બદ્રિકાશ્રમ. અને ત્યાં એમની મુલાકાત સનતકુમારો સાથે થઈ, એમની સાથે આ પ્રશ્નોનું સમાધાન વાત કરતા એમને સમાધાન મળ્યું કે શ્રીમદ ભાગવતમનો જો તમે સપ્તાહ વિધિ કરો તો એનાથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનો વિકાસ થાય. એટલે હરિદ્વારના આનંદ ઘાટ ઉપર એમને સૌથી પહેલા સપ્તાહ પારાયણ કર્યું અને તે સમયે નારદજી નિસ્વાર્થ ભાવે આ પારાયણ કર્યું અને એમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યનું નવ યૌવનત્વની પ્રાપ્તિ થઈ. અને ત્યારે વરદાન પ્રાપ્ત થયું કે જ્યાં જ્યાં ભક્તિ થાય ત્યાં ત્યાં જ્ઞાન અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય, ભગવાન નારાયણ પણ ત્યાં વિદ્યમાન રહેશે. એટલે ભક્તિ સૂત્રો પણ નારદજીએ વર્ણ્યા છે. નારદજીની જ્ઞાન માર્ગની અંદર જ્યારે આગળ વધતા નારદની કૃપા અવશ્ય હોવી જોઈએ. જ્યારે તમે તમામ ક્ષેત્રમાં સફળતા મેળવવા માંગતા હો તો ગુરુ તરીકે નારદજીનું સ્મરણ કરીને આગળ વધવાથી લાભની પ્રાપ્તિ થાય છે. તો આજે બસ આટલો જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.